આલા પડપડ્યું શું સડીમાં વહી ગયું કે શું? ના ના, રોકાય તો ગયું છે. હા, તરણેતરનો મેળો ચાલુ થઈ ગયો છે. ભલે મને ઝાડા થઈ ગયા પણ ગમે ઈ થાય, તરણેતરના મેળામાં તો જાવું જ છે, ભલે મને ઝાડા થઈ ગયા હોય. હા, મારા બા અને મારા બાપુ બે તરણેતરના મેળે જવાના છે, પણ અત્યારે તરણેતરના મેળે નહીં જાય, હાજે તો જાય છે ને તરણેતરના મેળે. લાય અત્યારે ઘડીક મને હુઈ જવા દે, જાવું તો છે જ તો. આહા.
એ તરણે તરને રે અમે મેળે હાલ્યા, ઝૂલવા જાશું ઝીલણવા જાશું, તરણે તરને રે અમે મેળે હાલ્યા. એ ડોહા, આમ જો આ બાબલો હુઈ ગયો છે ને, તા કાય ગા આપણે તરણે તરના મેરામાં વ્યા જઈ, નકર આને ઝાડા થઈ ગયા છે, હારે થાય છે તો આપણે ક્યાં અંગાડશું?
હા હા
હાલ કાય કા સાનમુના વ્યા જઈ.
હાલ
એ બા, ઉભા ઉભા રહ્યો, ઉભા રહ્યો.
ની મને
હું જાગતો તો કાંઈ હું નથી ગયો બા, મને ખબર છે. મારા બાપા અને તમે બે તરણેતરના મેળે જાવ છો, મારે તરણેતરના મેળે આવવું જ છે બા.
ઓય તારી માને તને કાંઈ તરણેતરના મેરામાં લઈ જવાનો થતો નથી, તને થઈ ગયા છે ઝાડા અને તને અહીંયા ઘુમડો આવે તો અમારે તને ક્યાં અહીંયા હંગાડવો?
ભલે મને ઝાડા થઈ ગયા બા, મેં તમને કીધું ને મારે તરણેતરના મેળે આવવું જ છે. લ્યો.
એ ડોહા, આમ જો મારો રોયા એમ નહીં માને, એક કામ કરી આપણે કાંઈ કા તોડીને વ્યા જઈ અને આને છે આવડા આવડા પગ, ઈ ક્યાં આપણા હારે થાય છે.
આ બા ઉભા રહ્યો, મારે તરણેતરના મેળામાં આવવું છે. એ ઉભા રહ્યો બા,
હાલ હટ હાલ.
એ હાલ કાકા હાલ, ઓલો મારો રોયો વાહે છો. એ ડોહા, આમ જો અહીંયા ઉભો રે, અહીંયા કાંઈક વાહન નીકળે ને એટલે કાંઈ ગા વ્યૂ જવું છે આપણે મેરામાં તરણેતર.
એ બા ઉભા રહ્યો, મારે આવવું છે તરણેતરના મેળે. એ મને લેતા જાઓ,
જો વાંહે થયો.
શું છે તારી માને?
મારે તરણેતરના મેળે આવવું છે બા.
મારા રોયા, તને છે ને તરણેતરના મેરામાં લઈ જવાનો થતો જ નથી, તને થઈ ગયા છે ઝાડા અને તો અહીંયા આંગવાનું કે મારે ક્યાં આંગાડવો? ઉપર જામ.
હા ના, મારે મને
એ માને અહીંયા રોડ વચ્ચે રોવા માંડ્યો.
અય ડોશી રેવા દે ને, હાલ લઈ લે હવે, એ નહીં અંગે.
એ આંગણો થાય છે તો મેરા વચ્ચે ક્યાં આંગાડશું?
અય બટા અહીંયા મેડમ નહીં ને, જો લઈ લે હાલ.
નહીં ને પાકું તે કાંઈ વાંધો નહીં, લઈ તો લાવશું, પણ જો ડોહા આંગ્યો એટલે તમારો બે બાપ દીકરાનો વારો છે, ઓસાડ કાઢીને ઢળી, બરોબર?
એ હા હાલ.
હાલ તો આમ તો જો રાજી થઈ ગયો તા તો ઠેકડા મારે છે.
હાલો હાલો તરણેતર ના મેળે હાલો, હો હો રૂપિયા ભાડું. એ આવો આવો, આ બે જાવ એમાં આવે તે. હાલો હાલો, હો હો રૂપિયા ભાડું તરણેતર.
શું તણે તના મેરા જાસ?
હા બે જાવ બે જાવ, ભાડું દોઢસો રૂપિયા.
શું ભાડું હે? મારા રોયા અત્યારે હો હો બોલતો તો અને અત્યારે દોઢસો કરી નાખ્યા.
એ ડોસમાં મેળો છે અહીંયા, ઘડીકમાં ભાવ સડી જાય હો. આ તો દોઢસો માં તમને લઈ જાઉં હું, ઘડીક રીસો તો અઢીસો થાય છે.
હે બાપ રે. હા તે કાંઈ વાંધો નહીં, જો દોઢસો દઈશ પણ ઠેસ મેરામાં ઉતારવાના.
અરે ઠેઠ મેળામાં ઉતારી.
હા તો કાંઈ વાંધો નહીં, હાલ તો લઈ લઈ કો.
એ બે બે બે
આમ જો સાંભળ, તને છે ને ઝાડા થઈ ગયા છે, આંગણ લાગ્યો હોય ને તો કાંઈ કાં આમ જઈને અંગ્યા જા.
એ બા, પણ મને આંગણ જ નથી લાગી.
પણ મારા તોયા તોય બર કરીને અંગી લે.
એ ડોસમાં આ ઝાડા થઈ ગયા છે.
હા હા
એ તો આને ઈ કામ નહીં બિહારવું હોય, જવા દે તું.
પણ કા
અરે આ ઈકો મારો બગાડે.
એ ઓય મારા રોયા હજી કહું છું, એ આંગુ હોય તો બર કરી અંગે જા.
પણ બા, મને આંગણ જ નથી લાગી, મારે ક્યાં માંગવા જાવું?
આમ જો ડોસમાં, આ જો ઈકો બગાડશે ને તો તમારે જોવો પડશે. બોલો.
અરે બાપ રે, તો મારા રોયા તારા લીધે બધું મારે કરવું પડશે. જો ઈકો બગાડ્યો ને તો હું તને છે ને મારી મારી પાડી દઈશ. હાલ કાંઈ વાંધો ને, બેસા.
હા બે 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 હાલો.
હું કરવું આનું? લોહી પી ગયો હે મારું મારો રોયો. એ જવા દે. હા એ તણે તરને રે અમે મેળે આયલા. આ હા હા હા, આમ તો જો શું કાંઈ મેરો ભરાણો છે, હગેત ને બગેત જામો છે હો. સારું કર્યું ઓલા ઈકા વારે આપણને ઠેસ મેરામાં ઉતાર્યા, કાંઈ કા પોગી તો ગયા. આમ જો હાલો હવે છે ને આમ હાલા જઈ હગેત બગેત માં બેહશું.
એ બા, ઉભા રહ્યો, મને પેટમાં ઘુમાડો આવ્યો, મારે હંગવા જવું પડશે.
જો મારા રોયા મેં તને કીધું તું કે અહીંયા આંગી લે, તા તો કે મને લાગી જ નથી. હવે આમ જો તારું બાપ અહીંયા શ્યાય અંગેવું નથી, ઘડીક બેબી રાખ, આમ બહાર જઈને અંગી લીજે. હાલ
પણ બા, દગબુ રહે એમ જ નથી, બાપના મને હમણે મને સદીમાં વ્યુ જાય છે.
આમ તો જો આનું શું કરવું? આ મારા રોયાને હું નો લાવ્યો તો સારું હતું. તા તો કે હા મારે આવવું જ છે, અને આ મારા ડોહાને કાંઈ ખબર પડતી જ નથી. એ આમ જો ઘડીક બેબી રાખ, પછી બહાર જઈને અંગાડું. હાલ હાલ, શું કરવું આ બધાનું? હાલ તો થા.
હાલો હાલો હાલો, મેળો આવી ગયો છે, મેળો ખાલી કરવાનો ભાવ છે. હોની એક હાડી, બસોની ત્રણ હાડી, તમને ગમે એ લઈ જાઓ. હાલો હાલો હાલો, ખાલી કરો ખાલી કરો. બેન આ જોવો, મસ્તીની હાડી છે, લઈ લ્યો લઈ લ્યો.
આમ જો આયા છે માણા ઓછા, આયા કોઈ છે નહીં. આમ જો કાંઈ કા ઓલા ટીપણા આડો છે નીંગલી લે જા બેસા અહીંયા. આ
હે ડોશી, આ છોકરો આ શું કરે?
આ કાંઈ નહીં, ફગેતમાં બેઠો હતો ને તે ઉલટી થઈ, તે ઉલટી કરે હે.
ઉલટી કરે?
હા
હે તારો બાપી ઉલટી ન કરતો, હંગે હે અહીંયા હંગવાનું હે.
આ લે લે તું ઉલટી કરતો કરતો હંગવા માંડ્યો. એ હંગર લાગી હશે ને તો હંગલે હે ઘડીક રહ્યો ને તમે.
તમારો બાપ અહીંયા અમને બાચ આવે, અહીંયા કઈ થોડું હંગાય?
ઓય મારા રોયા, હું તને કાંઈ કહેતી નથી તા તો તું હામુક નો મને હામો થશે. બાસ આવે ને તો માન જઈ આવતી હોય. આ મારો છોકરો હવે આયા ડંગ છે, બરોબર?
એ ડોશી, અહીંયા પોલીસ વાળા કાગળિયા નાખવા ના પાડે હન તું તાર છોકરા ના હંગાડે હે?
હા હંગાડવો છે, લે ખાઈ કરી લે જા.
ઘડી કેમ હમણે પોલીસ વાળાને બોલાવીને આવું છો.
પોલીસ વાળાને શું, પોલીસ વાળાને બાપાને બોલાય, મને કોઈની ના બીક લાગતી. આમ તો જો મારો રોયો ઉભો ઉભો મારા હામું જોવે છે. એ કાંઈક બોલાય નકર છે ને કોક આપણને આયા મારી મારી તોડી નાખશે. હું કરવાનું? એ તે હંગી લીધું તો કાંઈક આયલો લો પોલીસ વાળાને બોલાવા ગયો છે.
એ બા પાછો ઘુમાડો આવ્યો. હવે સંડાસ જવા બેહવું જોઈશે. બેઠો છો તમને બેહવા દો ઘડીક મને.
ર ર હવે આનું શું કરવું? નતો લાવવાનો મહણિયાને. એય તમે બધા મારા હામું હું જોવો છો? હાડિયું લેવી હોય તો લ્યો ને, કાંઈ નહીં ઉપડો આમ જાવ.
જમાદાર, આ કચરો બસરો સાફ કરાવો. આમ તો જોવો જ્યાં ત્યાં પીડ્યો હે. આ ગોબરાઈ કેટલી થઈ ગઈ છે, સાફ કરાવો બધું.
સાહેબ સાહેબ, તમે ગાયકા મારા હારે હાલો, નો થાવન થઈ ગયું.
શું થયું? શું થયું? બાજા નથી ને?
એ સાહેબ, કોઈ બાજુ નથી. એક મારો દીકરો છોકરો રહ્યો ને, હું હાડિયું વેચતો હતો ને, અહીંયા મેરા વિચાર આવીને અંગે હે.
છોકરો મેરા વિચારે અંગે હે.
હા,
અરે તમારા બાપ અહીંયા કેટલું પબ્લિક હોય, એ છોકરો હે ક્યાં? દેખાડો મને ખાયકા.
હાલો સાહેબ, હાલો
હાલો હાલો ખાયકા.
એ મારા રોયા ગાય ગા હેંગને ઓલો હાડિયું વાળો હમણે પોલીસ વાળાને બોલાવીને આવશે.
એ બા પણ હાલ્યું જ જાય સડાડ સડાડ.
હાલો હાલો સાહેબ હાલો. જોવો જોવો તમે જોવો.
લ્યા નહીં, આ છોકરો તો અહીંયા ના હેંગી રહ્યો. આ કોનો છોકરો હે?
એ માર બહાર હું મેળામાં આવ્યો છું.
આ તાર બહાર આવ્યો હો.
હા.
એ ડોશી, આ છોકરાને અહીંયા અંગાડવાનો હે?
સાહેબ રહ્યો રહ્યો, હું તમને આખી વાત કરું. અને સેને ઝાડા થઈ ગયા તા, તે સે પછી ફગેતમાં બેવરાયો ને તે ફગેતમાં ને ફગેતમાં આમ જોવો સડીમાં વિયું ગયું. તે મને એમ થયું કે અહીંયા માણા ઓછા હે ને ત્યાં એને હંગાડી લઉં.
અરે ડોશી, તારી માને અમે આ મેરામાં કચરો નાખવાની ના પાડી અને તું આયા તારા છોકરાને હંગાડે હે? ઉભો થાય, ઉભો થા. આમ તો જોવો, આ પૂઠામાં હંગી રહ્યો. એ ડોશી, આ ગુરુ ની ભરી લેતા ઠેલામાં ભરી લે.
ઈ ગો ને હું ભરું?
હા, તું નહીં, તાર બાપો ભરી.
સાહેબ હું નથી ભરવાની હોય, ઈ માં બાદશાહ એવી આવે છે.
એટલે તું નહીં ભાઈ, અહીં આગળ આય, આગળ આય.
ના ભાઈ ના ના સાહેબ, મારતા ને મારતા ને ભરી લઉં હું.
ભરે કે ને ભરતી તો મૈન ભરવા ભર ગાય ગા. માણા બધા આમ તો બાઈસ નું આવે તારી બાપ. ભર
સાહેબ આમ નાખ્યા જ નહીં હાલે.
નાખવાની દીકરી ક્યાં થા? ઠેલામાં ભર અને ઘરે જઈને નાખી દીજે. ભર ભર ગાય ગા,
ભરું છું સાહેબ.
ભર ગાય ગા. બાઈસ છે એટલી આવે હે. આમ તો મહિના હું કરી હાલ વાલ.
સાહેબ ઘીરે પણ આયરો આઈન પર નાખી દઈશ સાહેબ.
નાખવાની દીકરી ક્યાં થા હવે? હે ને તું મેરામાં નો નીકળી, મેરા બાઈ નીકળ, હાલ ઘરે બધા સીધી અને જ્યાં ત્યાં નો નાખતી મહિના હાલવા.
જઉં છું સાહેબ.
એ બા, હું તમને શું કહું, હાલો ને મેળામાં ચક્કર મારવા જાય એકાદી.
હજી તારે સકર મારવી છે મારા રોયા. આમાં તારું ગુ, તુંય ગુવારો, અહીંયા શું તારી બાસ લેવા જાવું હે? મહણિયો અડો હાલે આ લઈ લે.
ના હો.
મહણિયા અત્યાર સુધી ઠેલો ઉપાડ્યો તો અને આમાં ગુ આવી ગયો, આ તો ઉપાડતો નથી. હે હાલો હવે ઘીરે. ઈ ત્યાં જ કર્યું હે મહણિયા, દાંત કાઢે ઉભો ઉભો અને કા બાડો મહણિયો તેમાં એમી હાન નો આયા ડખો જોવે છે આ મેરા મઈને મહણિયો તેમાં. હાલે હાલો એ હાલો હાલો ગાય કા ઘીરે. તમારી મને ઓલી સકડા વાળી બયું બધી મારી હામું જોતી હતી કે આ બાય ક્યાંથી આવે છે, પણ એને કેમ કેવું કે આ મારા રોયા બાબલાનું ગુ છે આમાં. હાલો હવે ઘીરે જઈને નાવું પડશે.
દાદી મેળામાંથી આવી ગયા, દાદી મેળામાંથી આવી ગયા, દાદી મેળામાંથી આવી ગયા, દાદી મેળામાંથી આવી ગયા.
આ લે લે, આ હોમલો ધોયડો આવે છે. એને કીધું નતું ને કે આપણે મેરામાં જઈશી.
એ દાદી, એ તો મેડમ વઈ ગયા, એ મને કીધું કા નહીં?
હે બટા, શું તારે મેરામાં આવવું તું?
હા.
હે બટા, આમ જો અહીંયા છે ને આ તારા કાકાનું પૂરું નતું પડતું, તને ક્યાંથી લઈ જાવો?
એ દાદી, ભલે મને ન લઈ જવું હોય પણ મારા હાટું રમકડા લાયા ને.
રમકડા? અરે રમકડા તો આમ જો તારી હાટુ આમ જો આખો ઠેલો ભરીને લાવીશું. આલે આમાં હે લઈ લે હો, ડમ ફર્યું હે, ભાંગી ન જાય.
દાદી, આ તો આઈસ્ક્રીમ હે.
હા, આઈસ્ક્રીમ હે, નવું નીકળ્યું હે.
દાદી, આ તો ગ્લુ હે. ઊભી ના મારો.